ભરૂચ જિલ્લા ચિત્ર શિક્ષક સંઘ તથા કેમલ કંપની દ્વારા અંકલેશ્વરની એસવીએમ ગુજરાતી માધ્યમ સ્કૂલ ખાતે આગામી ગણેશ ઉત્સવ નિમિત્તે ગણેશા એક્રેલિક પેઇન્ટિંગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી મહેન્દ્રભાઈ પંચાલ, એસવીએમ ગુજરાતી માધ્યમના આચાર્ય મિલેન્દ્રશ્રી કેસરોલા, મીનાક્ષીબેન ભારદ્વાજ અને કેમલ કંપનીના અધિકારી તરુણભાઈ ચોટલિયા, ભરતભાઈ શાહ તથા ભરૂચ જિલ્લા ચિત્ર શિક્ષક સંઘના અધ્યક્ષ મહેશભાઈ વસાવા અને પ્રમુખ દીપેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ગણેશા એક્રેલિક પેઇન્ટિંગ વર્કશોપમાં અંકલેશ્વર અને વાલિયાની આઠ શાળાઓના બસો બાસઠ વિદ્યાર્થીઓએ ભેગા મળીને ગણેશજીની આકર્ષક ચિત્રકૃતિઓ કેનવાસ પર કંડારી અને પોતાની આંતરિક કલા શક્તિઓને બહાર લાવ્યા હતા. ભરૂચ જિલ્લા શિક્ષક સંઘના અધ્યક્ષ મહેશભાઈ વસાવાએ વિદ્યાર્થીઓને ગણેશજીના ચિત્રોનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપી વિદ્યાર્થીઓને કેનવાસ પેઇન્ટિંગ માટે માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ચિત્ર શિક્ષક સંઘના ઉપપ્રમુખ મનીષભાઈ પટેલ, પ્રદીપભાઈ દોશી, વિપુલભાઈ પટેલ અને લલિતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને મહાનુભાવોના હસ્તે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.